આ શિક્ષાપત્રી સર્વ જીવ હિતાવહ છે. મનુષ્યથી માંડી કીડી મકોડી ઝીણા જંતુઓથી માંડી પશુ પક્ષીઓ વગેરે સર્વ કોઈને ભગવાન શ્રી હરિએ આની અંદર આવરી લીધા છે. પરમાત્મા તત્વનું એકપણું બીજા જે જે સંપ્રદાયો છે, જેને વૈષ્ણવ સંપ્રદાય, શૈવ સંપ્રદાય, શાક્ત, ગણપત્ય, શૈવી, તો આ જે કોઈ છે એ બધાની એકતા કરવાનું કામ ભગવાન શ્રી હરિ જાણે કે કરી રહ્યા છે. અને એ એકતા કરતું સૂત્ર એ મહારાજે આપણને આપ્યું છે, જેને આપણે કાયમ બોલીએ છીએ કે નિંદત નહીં કોઈ દેવકું. કોઈ પણ દેવ દેવી એની મહારાજે નિંદા કરવાની ના પાડી છે. ગુણ ગવાય તો ગાવા અને ન ગવાય તો કોઈ દોષ નથી, પણ એના અવગુણ તો ન જ ગાવા, કહેતા એની નિંદા ક્યારેય કોઈએ ન કરવી. પરસ્પરસ સંપ્રદાયોની અંદર વાંધા વિરોધ વગેરે જે કાંઈ ચાલતું હોય એના ઉપર મહારાજ લાલ લાઇટ બતાવે છે. મહારાજ એ વસ્તુ આપણને સમજાવી રહ્યા છે કે પરમાત્મા તત્વ તો એક જ છે, પરંતુ અણસમજણે કરી અને લોકો અંદરો અંદર ઘર્ષણ ઉત્પન્ન કરતા હોય છે. અને દરેક સંપ્રદાયોની અંદર પોતપોતાના સિદ્ધાંતો અલગ અલગ હોય છે. ભગવાનના અવતારો આ ભૂમંડળ ઉપર પધાર્યા હોય તોય ભલે, રામાનુજાચાર્યજી હોય, શંકરાચાર્યજી હોય, મધ્વાચાર્યજી હોય, નિંબાર્કજી હોય, તો બધા જ આચાર્યોએ તે તે સમયને લક્ષ્યમાં રાખીને તે તે પ્રજાને જે રીતે જે વાત ગળે ઉતરે એ રીતે એ વાતને એ વખતે વર્ણવી છે. અને કાયમને માટે પણ એ જે વાત એ લોકોના હૃદયમાં ઉતરતી રહે અને જીવાત્માઓ પરમાત્માના શરણાગત બનતા રહે, આપણી દિવ્ય અને ભવ્ય આ ઋષિ સંસ્કૃતિની ગરિમાને ભૂલી ન જાય, તો એના માટે તમામ આચાર્યો, પરમાત્માના અવતારો વગેરેના પ્રયાસો હોય જ છે. અને આપણે એ પણ વિચારી શકીએ કે પરમાત્મામાંથી પ્રગટ થતા એના અનેક જે અવતારો છે એ બધા એક જ છે, તત્વ જ એક છે. અગાઉ પણ મેં દ્રષ્ટાંત આપ્યો કે સૂર્ય અને સૂર્યનું કિરણ એને કોઈ અલગ ના પાડી શકે.
સૂર્ય ન હોય તો કિરણ હોય જ નહીં, એમ પરમાત્મા તત્વ એક છે. પણ જ્યારે જ્યારે આ લોકની અંદર જેવી જેવી જરૂર પડે ત્યારે તેવા તેવા રૂપને ધારણ કરી અને ભગવાન આ ભૂમંડળ ઉપર પધારે છે. અને એ પરમાત્મા જ્યારે આવે ત્યારે જે જે મુમુક્ષુ આત્માઓ આ ધરતી ઉપર હોય તો એ એ પરમાત્માને સ્વીકારે અને એનું ભજન કરે. પછી એ ભક્તોની જે પવિત્ર પરંપરા હોય એ એ જ ચીલા ઉપર ચાલતી હોય છે. અને એ જે પરંપરા છે જે આચાર્યોએ સ્થાપી હોય કે જે ભગવાનના અવતારોએ જે રૂઢિ પરંપરા સ્થાપી હોય એ બધી જ વૈદિક પરંપરાઓ જ હોય છે. પરંતુ દરેકના સિદ્ધાંતોમાં થોડો ઘણો ફેર હોય, દરેકની નિશાનીઓમાં ફેર હોય, પહેરવેશોની અંદર પણ ફેર હોય, માળા કંઠી એ બધા અલગ અલગ રીતે પોતપોતાની રીતે રાખતા હોય છે. તો ભગવાન શ્રી હરિએ શિક્ષાપત્રીની અંદર શરૂઆતમાં આપણને આ લોકની અંદર કેવી રીતે રહેવું, શું કરવું, શું ન કરવું, શું જોવું, શું ન જોવું, ક્યાં જવું, ક્યાં ન જવું, આ ઘણી બધી બાબતો બતાવી. ચાલીસ શ્લોક સુધી મહારાજે આ જ બધી વાત બતાવી. અને પછી જાણે કે આપણને પૂછ્યું છે કે હવે આ વાત જો તમને ગળે ઉતરી હોય અને અમારી વાત તમને સત્ય જો મનાતી હોય તો તમે અમારે શરણે આવો. અને શરણે આવવા માટે કોઈ સારા સદગુરુની પાસે શરણાગતિનો મંત્ર લઈ કંઠી બાંધી અને સંપ્રદાયના જે જે નિયમો છે એને અનુસરો. કારણ કે કોઈ પણ સ્થાનની અંદર આપણે નોકરી ધંધા વગેરેમાં પણ જવું હોય તો એ મોટી કંપનીના જે જે કાયદાઓ હોય, જે જે નિયમો હોય તો એ પ્રમાણે આપણે અનુસરવું જ પડે. અલગ અલગ એના ડ્રેસ હોય, અલગ અલગ એના સિમ્બોલ હોય, તો એ બધું જ આપણે ધારણ કરવું જ પડે ગમે તેવા હોઈએ, અને તો જ એની અંદર પ્રવેશ મળે. એમ સંપ્રદાય વસ્તુ પણ એવી છે કે જેની અંદર આપણે જઈએ તો એની અંદર પ્રવેશ કરવાનું કારણ એ છે. ઘણા કહેતા હોય કે ભાઈ સનાતન ધર્મ પરમાત્મા તત્વને માનીએ ને બધે જઈએ, જવામાં કોઈ વાંધો નથી, પણ જીવનની અંદર કોઈ પણ સંપ્રદાયનું જે ધારાધોરણ હોય એને અનુસરી એના એના ચિહ્નો હોય, એ એ શાસ્ત્રો વગેરે હોય, કથા વાર્તાઓ હોય, સદગુરુ સંતો હોય, જેની જે પરંપરા હોય તો એ કોઈ પણ એકને શરણે તો જરૂર જવું જ પડે.
કારણ કે તમે એવું કહેતા હોય કે અમે બધાને માનીએ તો વાત તમારી સાચી છે, પણ તમે કંઠી કોની ધારો, તિલક કોનું ધારો, શાસ્ત્ર કયું વાંચો? તો હું એવું નથી માનતી કે જેટલા હિન્દુ સંસ્કૃતિના શાસ્ત્રો છે બધા જ તમે વાંચી નાખો, કારણ કે આપણને શિક્ષાપત્રી બરાબર વાંચવાનો પણ ટાઈમ નથી. રોજ આપણાથી આખી શિક્ષાપત્રી પણ નથી વંચાતી, તો બીજા તો ક્યાંથી વંચાય? એટલા માટે તમામ પરમાત્માના અવતારોને આદર આપવાનો, સમયે સમયે મહારાજે એને જે કાંઈ માનવાનું પૂજવાનું કહ્યું હોય એ પણ કરવાનું, પણ કોઈ એક સંપ્રદાયના આપણે આશ્રિત જો થઈએ તો મહારાજ કહે છે કે તે તે સંપ્રદાયના ચિહ્નોને એણે ધારણ કરવા જ પડે. તો એ ચિહ્નોની અંદર આપણને બતાવ્યું કે પહેલાં તો સામાન્ય દીક્ષા લેવી, ગુરુમંત્ર લેવો, પહેલાં વર્તમાન ધરાવવા, પછી ગુરુમંત્ર લેવો, તમામ નિયમ ધર્મ એને પાળવા. પંચ વર્તમાન છે એ આપણા સંપ્રદાયની મુખ્ય વસ્તુ છે, તો એ પંચ વર્તમાન એને સારદારપણે પાળવા અને ત્યાર પછી ભજન ભક્તિના જે નિયમો છે એને પણ ધારણ કરવા. ગુરુમંત્ર લીધા પછી કંઠમાં તુલસીની માળાને ધારણ કરવી અને હવે બતાવ્યું કે ઉર્ધ્વપુંડ્ર તિલક કરવું. એક તિલક નહીં, આપણા સંપ્રદાયની અંદર ચાર તિલક કરવામાં આવે છે. એટલે આ બધા જે નિયમો છે એ આપણા માટે ખૂબ એટલા માટે અગત્યના છે કે એ નિયમોને આપણે ધારણ કરતા હોઈએ તો એ મર્યાદાઓને જરૂર પાળવી પડે, એ મર્યાદાઓને આપણે તોડી ન શકીએ. આપણી ડોકમાં કંઠી હોય, આપણા લલાટમાં તિલક હોય તો ખોટા કાર્ય કરતા આપણે ડરીએ. તરત જ આપણને તિલક, ચાંદલો, કંઠી આ બધુંય આડું આવે કે આ વસ્તુ આપણે કરાય કે આ વસ્તુ આપણે ન કરાય. એના માટે આ બધાય બાહ્ય ચિહ્નો ધારણ કરવા ખૂબ જરૂરી છે. પતિવ્રતા સ્ત્રી હોય એની ઓળખાણ જેમ સેથાના સિંદૂરથી છે એમ તિલક, ચાંદલો, કંઠી વગેરેથી તે તે સંપ્રદાયના અનુયાયીની ઓળખાણ થાય છે.